હા, ટેટા તો તને દિવાળી આવી આવી પડે ને, હજી બીજા વખત લાવશું આપણે.
તમે મને ટેટા લઈ આલ્યા. આ હું આ ફોડી નાખ્યું.
ફોડી નાખવાના હોય ને.
આ હું ફોડી નાખ્યું.
તાન લઈ લે.
હો, મન બીજા લઈ આલવા પડશે હો.
હા, ફોડવા. હાલ દિવાળી વાત દિવાળી, હાલ તો એ જ ફોડવા.
લે દોડા.
હા,
પેલા મંદિરે જાય હું ટેટા ફોડ્યો હો.
હાલ લે મંદિરે ફોડ, પણ તને કહું કોઈના કજ્જા ના લાવતો આ દિવાળી. પેલી દિવાળી તો તું લડાઈને મહી નાખ્યા તા મન.
હારું. એ તો કાકા ભૂલથી પેલો બાર ટેટો જતો રહ્યો. કાકા, હું આ કોક વાર ફોડું ટેટા.
હા, સારું તાન, હું ઘેર જઉં તાન, આરામ રહ્યો.
હારું. હા, પછી ટેટા ફૂટી જાય ને એટલે હું આવ્યો વાળા.
હા હા, તાન હું જવું, કોઈના લાવતું ના હો.
હારું.
તને કહું હું જવું હવે આરામ.
એ હા.
એના પાછી ટેટા માગું આવશે. ટેટો આવશે.
ઓય ઓય, હાલો.
ઓય આયો. લે ટેટો.
હું લેવું હો?
આ ટેટો લે લે.
હું તાર કાકા નહીં લઈ આવતા, કાકા ઉઠાવી યાર.
ટેટો લે.
પેલે નહીં યાર, કાકો વધી યાર. તાર કાકો નહીં લઈ આવતો.
કાકા કઈ ગયો?
જા જતા જા.
મા કાકો પેલા બોકડે બેઠા છે. હું મા કાકાને કહી દઉં. કાકા, મન પેલા જોયેલા ટેટા ના આલ્યા.
હા, ચમ તારા હતા ટેટા?
ના, મન હું ટેટા લે છે ને તે મન માર્યો.
હા હા, આ એની પથારી ફેવડી તને ના આલે મારા છોકરા. હેઠ હેઠ તું ખાલી ઓય, તું ટેટા તમ નહીં હાલતો લે તું તાર કાકા લઈ એટલે તું દાદા થઈ ગયો, તું દાદા થઈ ગયો.
માં કાકા લઈ આલે, હું કરવા આલું છે?
તું હાલ મેલ, તું હાલ મેલ લીધો તું તો
બોલે.
જા અહીંથી. બોલા તે તારો કાકો ઉઠો આપા લઈ લે.
ટેટા લઈ લીધા.
ના બે ધોરણ પટી ગયું હેડ હવે. હવે બિંદાસથી બોલજે. મુંજો પેના કોઈ આવે ને મને કહી દેજે.
હા,
ઓ આટલા ફોર
કાકા,
હલે આ હું થયું પાછો આવ્યો તું ભાઈ
પેલા પેલા માર્યો પેલા ગિલભાઈ.
કુને ચમ?
એવા છોકરા મારા ભાઈ ટેટા બાજ્યા ને તે હું ના લઈને મને થાપ મેલીને તો કાકા બોલા લઈને આવ્યો.
હા હા, વળી હેડજી તું ખાલી, હેડજી ખાલી, હેડજી. ફોટો એટલે હું વાળી હેડ તું ખાલી, આખી જિંદગીથી મારી મારે ખાતો આવ્યો ના તો મારા છોકરાને લીધું. હેડ તું ખાલી, હેડ છોકરા તું ખાલી કે
પેલો પેલા હતા એ છોકરો
કેટલા ટેટા આઈ ગયા મા કાકા?
શું હા શું હા લે આર્યો.
આર્યો.
જેટલા વાળા ટેટા લઈ આલે
ઓય મારા છોકરા મારો તમ તું મારો તમ તું મારો છે મારા છોકરા.
જે મન મારે તો એને.
તારા તારા કાકા ના તારા કરબૂચ છો ને તો પરી જાય હોય જાય કાકા. આ બોટું બોટું ભાજી ગયું ને તારા કાકા બોટમ બોટમ મારે. હાથે હાથે કાકા હાથે
હેરાન કરી તને
હા હા
બેટા અમારા છોકરાને તું લઈ લીધા તમે એટલે તમે
લાગી માટે ટેટા કાકા લઈ આવ્યા તમે.
એટલે એટલે અમે લઈને તું દાદા લે લે શેતી ગાડી લે હવે.
આ વાના વળી હું તારો હું
એ કાકા, મારો કાકા, મારો કાકા,
અલે શેતી ગાડી લે.
કાકા થાપે આ ગુરુ લે ગુરુ કી.
બોલ તું હતું કે મારા છોકરાને મારે મારે તમ તું મારા છોકરા એટલે મારું તમ તું મારું તમ છોકરા મારા છોકરા મારો તમ તું મારા છોકરાને મારો એટલે તમ મારા છોકરાને મારે ટેટા એટલે મૂલી આવ્યા તું
કાકા પાઘડી કાઢ નાખો, કાકા પાઘડી કાઢ નાખો.
લે તારું મારા છોકરા હાથ ચમ લાગે?
શું એટલે તારા? હા બોલ
લે
શું હતું બોલ હવે.
આરો હું સમય જોઈ રહ્યો તું, મારો સમય આબા દે
જોઈ લેજે દા તારા વાઘ હોય એટલા મેકી નાખી દા. તારા હગા વાલા હોય એટલા હાબી નાખજે દા.
તો. પણ હવે મારો સમય આવશે ને એ તારા ટોટી હાથ જણા મેલું. લે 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 છોકરા હેડ લે, આ હોવાના અંગત ધારે લે.
તારા હગા વાલા હોય એટલા બોલાઈ નાખજે દા. નહીં પીવા તો એટલે છોકરા ટેટા બોલવા કોઈ પીવા વાળું નથી કોઈ.
ફાઇનલ માર ભાઈ, તમારી જ જરૂર પડી છે અમારે.
અરે શિલ્પા, શું જરૂર પડી?
મને મારી ગયો એકદમ બા કુમોબા ઓળખે મને ટેટામાં જઈને ટેટા ના આલે, મૂકો અબી ના હાલવા પડી.
કોણ મારી ગયું? ઉવો ઉવો
હું તો મારે પછી જો તો રોતો રોતો કી આવે તે મને માર્યો, આટલો ધોકું મેલ્યું પારથી કાકાની માર્યો મને.
હાલવા પડે તો તમારે લીયા લાઈ નહીં હોય ને, અને ધોકું મેલ્યું. અલે અલે એકદમ ફોન કરવો તો અમે હાજર ના થઈ જતો. લે
ચાચીમાં ઘેર પડેલો ખાલી એ બેહી રે કણ.
ઈ કણ બેઠા ને કોઈ લેવો હથિયાર, લેવો હથિયાર.
આવો અત્યારે આપણા હાથે જ સરો નહીં લાવવો, તમે હાથે રહ્યો આમ કઈ ધક્કુ મારી પાડો.
અલે હથિયાર લાવ, સરો લાવ, આવડું મોટું પાડ્યો.
હોવ
અલે એને આખા તું ખાલી હેડ ઈકણ તો ભાજી ના નાઈ દઉં તો લે મારું નામ લે, લે મારું નામ બદલી દેજે તને હેડ.
મારો સમય ખરાબ હતો આજ. હેઠ મારા ભાઈ, અને હારું કઈ તારી જ જરૂર પડી હતી મારે.
અલે માર ઘેર આવ્યો હોત ને ખાલી મને ખાલી એક મિસકોલ કર્યો હોત ને તો હાજર થઈ જોત. આ દિવાળીનો ઢોલ વાગશે ને એટલે એનો મર્યાનો ઢોલ વગાડું જો આજે.
હા પણ તમે ફોન કરો પણ મારો ફોન જ નતો.
એટલે આ ફોન નતો, ફોન લાવી દે તને.
હા ફોન હતો અને કોક રમે ફ્રી ફાયર જેવું એ રમે રમે બગાડ્યો અને ટચ જ નહીં પકડતું.
હા હા હા, એટલે તને ખબર નહીં પડતી,
આ હું આના રમતો હતો ને તે ફોન આમ ભોય પડી ગયો એટલે ફૂટી
આવા મુશ્કેલ કામ આરે ના કામ આવે આપણે.
હોય પડી ગયું.
ગયો.
હા મો કરાઈ દે,
આ તો ફોડ રમે નહીં હવે, હવે રમે તું બહુ રમતો શીશો, બહુ રમતો શીશો હમણાં,
પૈસા વાળો ટેટા ના
મારશો નહીં એટલે છોકરાને મારાય ના,
કાકા ડર.
પણ બહુ રમતો શીશો હમણાં.
ના મરાય એટલે રમાય તો છોકરું કહેવાય.
આ તાર આગે નિહારાવાના એટલે ભણીના ફ્રી ફાયરમાં ધોન આલી તો.
એ રજામાં તો ચાલે પણ લે પણ નિહાળ ચાલુ થાય ને એટલે એને યાર થોડુંક શીખવાડો આમ.
ના પેલી રીત તો હું કાઢી જ નાખ્યો.
એટલે એ રીતો હું કાઢું તું ખાલી હેડ એકદમ નો.
મને એના હાથ પર ભાજન તાન તો મને શાંતિ થાય.
એટલે મર્યાનો ઢોલ વગાડું
યાર તું કઈને લખવા જતો તું તને ગોતી ગોતી સાચો હું યાર.
પેલા જઈ તો પેલા જઈ
આ ઈ તો મેરા
અરે મહિના જો લ્યા મહિના જો હું હતું હું હું થયું લ્યા પણ હું થયું
હા તું લે તારો
આગળ તમે
એટલે તું મારા ભાઈબંધને ચમ માર્યો?
મારા મારા કાકા નહીં મારવાનો,
આ તમે
મારા ભાઈબંધને ચમ માર્યો?
મારા કાકા નહીં મારવાનો,
તમે લડવા આવ્યો એટલે એટલે હું ફોન કરું આગળ તમે લડવું થાય છો.
લડવા આયા એ ખુલ્લી સાથી આ કર લે, જેને ફોન કરવો હોય એને કર.
આગળ
મારા કાકા
હલો
સમય આવ્યો મારો.
મારા કાકા નહીં મારવાનો.
હલો અરે મને મળવા તમે જલ્દી આવો. કાંઈ કાં હોય તમે પૈસા લાવો પૈસા દઈએ હું.
બોલા બોલાવો તો બોલાવો,
એ કાકા
તમે પૈસા લાવો પૈસા દઈએ કાંઈ આવો તમે જલ્દી હોય બધા
તમારા હગા વાલા હોય એટલા બોલાવી લાવો.
ઈટ મેરા ફોટો ફોડ નાખો.
તમે ટીમ લઈને આવી હો.
રાજો ચોક નતું આવશે આપડે.
બારો મારા આ બધા આવીને ફોન કરી દોડો તો ભારો ખાલી પાંચ મિનિટ ભારો.
એટલે જેને ફોન કરવો હોય એને કર લે, ભાજી ના નાઈ દો
આવી આવી તમારે
આવી આખો તમે ખાલી
કહેજે.
આવી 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 તમે ધીરે આવો.
બોલાઈ લે તું, બોલાઈ લે, બોલાઈ લે.
આ બાજુ લે, આ બાજુ કેટલા વાગી જોઈએ
આવી.
नाम है कालू, सबको खिलाता है आलू। આપડે તો ખાલી હે ને પૈસા બટાકા. બટાકા આપણે ખાલી પૈસા તો ઓર્ડર આયો આપણો બધા મારવાનો.
એટલે આલુ પૈસાથી મતલબ રાખવાનો.
પૈસા લઈએ.
ઓય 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 ઓય, હું ફોન કરું, હું ફોન કરું.
ઈકાનો તમે કાકો પૈસા કેટલા આલશે?
ઉવે ઉવે, આ બે મને મારી જાય, આ બે ટીકી નાખવાના.
આરા હતા
તમે પૈસા પૈસા હાલું લે, હાલ નહીં.
અલે અરે કેટલા બધા આઈ જાય.
કેટલા પૈસા લેવાના તમારે કે?
એને ક્યાં તું આ
અમારા હાલ બે એક લાખ.
હા, હાલું હાલું ભાઈ, હાલું એક લાખ
મારા છોકરાને ઘેર કાઢું અને અડી જાય ને બોડા બોડા
એ તું ક્યાં તા?
એક લાખ હાલ્યો.
તું ઘેર જતો રહેજો હાચવીને.
તું ક્યાં તા? અમે પહોંચી વળીએ લે.
ઉવો ઉવો ગણી લે.
બરોબર.
મને એવું કહ્યું
હથિયાર લાવો હથિયાર.
પચીસ હજાર રૂપિયા.
અત્યાર નહીં, એ તો આજે કુટુંબ કરી નહીં.
વન
એટલે હું કીધું તું કે હથિયાર લાવો, પેલા છો હથિયાર લઈને આય.
અત્યારનું હાટું નહીં, હાથ આપણા હાથ આ પડતા તો
યા ભાજી જ નાખો.
અલે જી કાઢું જી.
ચપ્પલ
બાજી નાખું.
આરા આવીને આવાડો
મહિના
આ તો હું એકલો જ કાપી લેવા
ચી આવાડો
ધોકા ધોકા મેકી દો, ધોકું મેકી દો તું.
આ હું આવું લે.
તમે તો બે ધોકું મેકી દો.
કટ કર લે.
તું આવો
આપી મને છોકરા ઘેર મેલ દીધો અને
લે છોકરાને તો ઘેર મેલ્યો પણ કશો વાંધો નહીં, આ આપણે ભાજી ના આવી દઈએ.
બધી રીમ ઉતાર દો યાર.
એટલે ઉતાર દીવો પૈસા બોલાય.
દાબી ના મેલું ના.
અલે આ તારો ભાઈ એક બાર પણ નો ભાઈ બને યાર તારો.
જા તમે તો પેલા
ચિયો આવા ચિયો આવા.
અરે બતાજી અંગાત.
ના બધા અંગાત નહીં, એક એક
આયરો બહુ બોલા, આયરો પટી ગયો લ્યો.
બોધા બરાબર પાછા મારે મારે. બસ ભાઈ ભાઈ, એક એકલો. હા લે, તમે એવું ઓય મારું લે, મારું લે એકલા
મારો જબ્બર મારી લેતો રે.
જબ્બર મારી. મારે આજ તો મારે લે ઓન તો એક એક લાખ રૂપિયા લાવો તો કોમના. આ મારો બસ મારો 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 બે તું મારી જાવ કઈ ના આયા આયા બે. અલે આમાં તો આપણું કોમના, આ તો કોમના
ભાઈ
બાજુ. તમે તો યાર એક એક લાખ રૂપિયા તો કરી કરતા નહીં, ઊભા નહીં થા દેતા તો. ભલે
પકડ લે પેલા પકડ. પેલા બંજો લેજો. લે આ તો દીવાન દિવાળી ના મીઠાઈ નહીં ખોઈ રહ્યા. દિવાળી મીઠાઈ ખાવા દીધી યાર. એટલે ખાતા ખાતા ગયા.
હું વાત તો આ તું એવા ધોયાય ને હાથ જલમ યાદ કરશી કે કિલબાનો પંગો ના લેવાય.
અલ્યા ચાલ, અલ્યા યાદ તો કરશી પણ યાર ડોશીઓ જોડે માલિશ કરાવશી ક્યાં છે ખરો ને.
સાચી વાત છે. ખરું હેડો.
ઓ બા મા મા મરી ગયો બાપ, હું તો મરી ગયો.
હા, તેમ તો થાચી રહ્યો, મારા ચંપલે ભૂલી ગયો.
શું ચપ્પલ ભૂલી ગયો?
માં ચપ્પલ નીકળી જો ખુમાબા.
તારે ચપ્પલ તમે એવું મારી ખબર આવી.
એટલે મને કોટાએ વાગ્યા.
અલે એ ડોહા તાર નહીં,
એ ડોહા હો વરસ જુનાય તો અમારા બાર આખા ગામમાં રાત ચાલતું હતું.
અમે બધા મારી પણ ડોહા ના મારી છે.
એ ડોહા તમને ખબર નહીં, જી ખાઈ ગઈને એવું કર્યું છે.
એટલે ખુમા ભા,
આ ચો થયું મને
તમે બધી વાત જવા દો, પૈસા લાવો.
એ તમે મારે ખાધી એટલે પચાસ હજાર જ આલ્યો. માર ખાધી હે
ના ના ના, એવું ના હોય.
ના
તમે બોલાયા માર માર ગાજી પણ માર ટોટિયા ભાગી જાય.
ના તો પચાસ હજાર જ આલ્યો, માર ખાધી હે. શું અમારે નહીં પાસે પચાસ હજાર લેવા લ્યો ને, કોઈ નહીં હાલવાનું.
અમાર કેવા મારે યાર, અમાર કાયદેસર અમારે લાખ
હારું, હાલ દો પચાસ હજાર.
પચાસ હજાર લેવા લ્યો ને કોઈ નહીં.
લાખ રૂપિયા આલો અમને.
પચાસ હજાર લે યાર, ઓને પચાસ
પચાસ હજાર પર ચાલશે.
પચાસ હજાર આગળ.
પચાસ હજાર તો હાલવા છી.
આગળ તમે તો ઊંધા ગણો તો
હું ગણું લે. હા કોક તમને તો પૈસા પર હાથ નાખો.
પૈસા લાવો કયો ગણવા નહીં અમે અન મન દવાના પૈસા આલો.
લ્યો પચાસ હજાર તમારા. દવાના બવાના પેલા આટલા મારા ગુજામ જોયું ના જોયું? દિવાળી આવો હું અમી મારે છોકરા ટેટા નહીં લઈ આલવાના તમારા છોકરા.
યાર દવાના તો દિવાળી આવશે તો તે અમાર બદલે અમાર તો આટલે વાગ્યું અમન તો
અમારે લઈ ટેકા લાવવાના.
અમારે તો પગ નહીં પાછી દવા કરી જાવ તમે બુટ એ ચાલે યાર.
આનો તૂટેલી પચાસ ની આલો અમન તો ચાર
ના યાર, એ ના ચાલે.
ઓ
બીજી આલો.
મન તો વળી હાથ પકડેલો.
હા તો મારે બાજુ આવ્યું હો.
બસ
એવું મને તો વગાડ્યું હો.
આ થોડો ઘેર જતા રહો.
હાલો,
દવાના પૈસા આલો.
દવાના બવાના પેલા આલ્યા
આલે લે. અમે તો કણ ઘેર જઈએ, અમારો અડ્ડો જ આવ્યો.
આલ્યો તને દેહો હું જઉં બાપ, હું થાકી
તમે ઘરે તો અમે તો બેઠા.
લાય લે અડધા પૈસા આલજે.
ગયો બાપરે.
હાકો
આ ખુમા ભાઈ તો ખોટા એવા ડોહા તોય હતા.
તાર પૈસા તારા પૈસા લે.
આઈ એ એ પેલા ડોહા ચેવા હતા?
ખતરનાક હતા, મન તો મિલી એટલે મેં પડે પેલા ભ દબા કરતો ભ લે, મને કેવું વાગ્યું.
અરે ના તો ચાર નોટો થાય. આ આમ આમ ખુમા ભાઈ કઈ ખબર એ કે ચીખ હોય ને એટલે કે બધાને મારીને કે આખો ગામમાં રાજ ચાલતું હતું.
હા, બોલો આપણે જો માર પચાસ વધારે, હું તમારે સરું બરાબર.
આપણે બધાને મારીએ તો એ એટલે આપણને માર્યું. મારા હારા આપણને તો ચેવા ટીપે દે ની. પચાસ વધારે ના ટોટિયા અમારા બાજે.
હા, મને તો જબ્બર વાગ્યું. હવે પોતપોતાના ઘરે જતા આટલી માર કદી ના ખવાય.
હવે કદી ના આવું ખુમા બાજી.
એટલે બધા મારે પણ આવે છે કોણ હતું લે, હું તો કદી ઓળખતો અંદર.
આ પૈસા અડધા આલ્યા. અમારે કે થાય નહીં આવી, કોઈ નહીં આવે છોકરો ઓલે.
હારો જતા બધા ઘરે.
ભલા ઘેર જતા રહો.